મહીસાગર આમ પાર્ટી દ્વારા ભારતીય સેનાને લાખ લાખ વંદન અંતર્ગત ત્રિરંગા યાત્રા. ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતીય સેનાએ અદમ્ય સાહસ, પરાક્રમ અને શૌર્ય સાથે આતંકવાદી હુમલાખોરોને જડબાતોડ જવાબ આપ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી મહીસાગર જિલ્લા દ્વારા ભારતીય સેનાને લાખ લાખ વંદન કરે છે અને વીર સૈનિકોને બિરદાવવા લુણાવાડા કોટેજ આપ કાર્યાલયથી ચાર કોશિયા નાકા સુધી તિરંગા સાથે ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદના સૂત્રોચ્ચાર અને ઉદ્બોધન કર્યું હતું. જેમાં જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર, લુણાવાડા વિધાનસભા પ્રભારી નટવરસિંહ સોલંકી, સહપ્રભારી ભીમાભાઈ ડામોર, લુણાવાડા તાલુકા પ્રમુખ વિક્રમસિંહ બાલાસિનોર, શહેર પ્રમુખ જાકીરભાઈ, આમિરભાઈ, જંતીભાઈ માલીવાડ, કાંતિભાઈ રાયમલભાઈ, જંતીભાઈ ડામોર, ફુલાભાઈ, વિનોદભાઈ ભાથીભાઈ તેમજ આપના કાર્યકરો હાજર રહ્યા હતા. રિપોર્ટર વિજય જોશી, મહીસાગર.
આજરોજ આમ આદમી પાર્ટી મહીસાગર ટીમ દ્વારા આપણા ભારતના શૌર્યવાન સૈનિકોના બલિદાન માટે, એમના ઉત્સાહને પ્રેરવા માટે અમે આજે લુણાવાડા ખાતે, મહીસાગરના જિલ્લા મથક લુણાવાડા ખાતે એક પદયાત્રા કાઢી છે, તિરંગા યાત્રા કાઢી છે. ભારતનું સન્માન, ભારતનો ધ્વજ છે, ભારતનો તિરંગો ભારતનું સન્માન છે અને સન્માન માટે આપણી બોર્ડર ઉપર આપણા જે સૈનિકો લડી રહ્યા છે એ સૈનિકોના સન્માન માટે, એમના ઉત્સાહને વધારવા માટે. આમ તો સૈનિકો એટલા ઉત્સાહવાન છે કે આપણે ખરેખર આપણે જે કંઈ બોલીએ છીએ એના કરતાં પણ એમનું બલિદાન, એમનો ઉત્સાહ ખરેખર બહુ જ છે. પણ છતાંય આપણે એમને વંદન કરીએ છીએ, એમને નમસ્કાર કરીએ છીએ કે ભારત ભૂમિ માટે, રક્ષા માટે આપણી બોર્ડર ઉપર આપણી રક્ષા કરી રહ્યા છે. એ સૈનિકોને અને ભારત દેશના બધા જ નાગરિકો એમને સન્માન કરે છે, ત્યારે અમે મહીસાગર જિલ્લા ટીમ પણ વંદન કરીએ છીએ અને સૈનિકોને એમના ઉત્સાહને અને એમના જે બલિદાનને છે, એમના જે કામગીરીને છે એને સૌ કોઈ બિરદાવી રહ્યા છે, ત્યારે આપણે સૌ એમને એક વંદન કરીએ, એમને નમસ્કાર કરીએ અને એમના આ જે બલિદાન છે, એમની જે કામગીરી છે એ કામગીરીને આપણે આભાર માનીએ છીએ અને ભારતના હિત માટે ભારતના બોર્ડર ઉપર રહીને રાત દિવસ જે કંઈ કરી રહ્યા છે એ આપણા રક્ષા માટે ખૂબ જ જરૂરી છે. આપણે બધા જ એ એમના બલિદાનથી, એમના એમના જે ચોવીસ કલાક રાત દિવસની મહેનતથી આપણે સુરક્ષિત છીએ, ત્યારે આપણે બધા જ નાગરિકોની જવાબદારી બને છે કે આ જે કંઈ દિવસો છે એ દિવસોમાં બધા જ વ્યક્તિઓ તિરંગાને સન્માન આપે અને દેશના સૈનિકોને નમન કરે, વંદન કરે અને ઘરે ઘરે પણ જે કંઈ પોતાની પોતાની રીતે પ્રાર્થના કરી શકે છે અને આભાર માની શકે છે. એટલે અમારો એક આમ આદમી પાર્ટી જિલ્લા મહીસાગર ટીમ વતી અમે આભાર માનીએ છીએ અને અમે આજે લુણાવાડા શહેરમાં અમારી આમ આદમી પાર્ટીની ઓફિસથી ચારકોસિયા નાકા સુધી એક પદયાત્રા કરી રહ્યા છીએ.
ભારત માતા કી જય હો.
જય હો!
રોજ મહીસાગર આમ આદમી પાર્ટી ટીમ દેશના સૈનિકોને વંદન માટે, સેલ્યુટ માટે અમે નીકળ્યા છીએ. ખરેખર આપણને ખબર છે કે ભારત દેશના સૈનિકો ખરેખર જે ચોવીસ કલાક દિવસ રાત આપણા દેશની આઝાદી માટે, દેશના જે રક્ષણ માટે રાત દિવસ બોર્ડર ઉપર લડી રહ્યા છે, ત્યારે આપણે એમને હજાર વાર સેલ્યુટ કરવી જોઈએ. આપણે જાણીએ છીએ કે ભારત દેશમાં ક્યાંક ને ક્યાંક કોઈ પ્રવૃત્તિ એવી ખોટી ન થાય અને આપણે અન્ય દેશને પણ આપણે કંઈ હેરાન કરવા માગતા નથી, ત્યારે આપણને વારંવાર આતંકવાદી પ્રવૃત્તિ કરીને ભારતમાં જે નુકસાન કરવામાં આવે છે એ સૌ જાણીએ છીએ. આપણે છેલ્લે હમણાં પહેલગામમાં જે રીતે જે નુકસાન કર્યું આતંકવાદીઓએ અને અઠ્યાવીસ જણના ખરેખર નિર્દોષના મૃત્યુ થયા છે, ત્યારે આપણે એ જે આતંકવાદીઓના જે ઠેકાણા હતા, એ પાકિસ્તાનના જ્યાં જ્યાં ઠેકાણા હતા એ ઠેકાણા ઉપર આપણે ભારતે જે કંઈ કર્યું એ ખરેખર એક ભારતના સૈનિકો માટે બિરદાવવાદાયક છે. અને એ એમની જે પ્રેસ કોન્ફરન્સ આપણે જે બે બહેનોએ કરી છે એના પરથી બી લાગે છે કે ભારતમાં સૈનિકોની સાથે બહેનો પણ એટલી જ આગળ છે અને દેશના રક્ષણ માટે લડી રહી છે. ત્યારે એ સૌ સૈનિકોને અમે વંદન માટે, સેલ્યુટ માટે આજે નીકળ્યા છીએ. અને ભારત દેશ ખરેખર એક છે, મજબૂત છે. ભારત સરકાર સાથે ભારતનો દરેક નાગરિક, દરેક વ્યક્તિ એક સાથે છે એ સંદેશ પણ આપવા માંગીએ છીએ. ત્યારે એક રાજકીય પાર્ટી ભલે હોઈએ અમે, પણ અમે ભારત દેશ સાથે છીએ, દેશની સુરક્ષા સાથે છીએ, ભારતના સૈનિકો સાથે છીએ અને ભારત સાથે રહીને ભારતના સૈનિકોને સેલ્યુટ કરવા આજે નીકળ્યા છે. અને ભારતના દરેક નાગરિક સેલ્યુટ કરે એવી વિનંતી સાથે અમે આ એક પદયાત્રા કરી છે. આ નિમિત્તે અમે આ જે યાત્રામાં સામેલ સૌનો અને આ જે મેસેજ અન્ય વ્યક્તિ સુધી ઘરે ઘરે પહોંચે એ માટે પણ સૌનો એક આભાર માનીએ છીએ. ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!